લોકસભાની ચૂંટણી વખતે ભાજપ સાંસદ પરસોત્તમ રૂપાલાએ કરેલા વિવાદાસ્પદ નિવેદનને પગલે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ક્ષત્રિય રાજપૂત સમાજે ભાજપ પાસે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગણી કરી હતી, પરંતુ ભાજપે ટિકિટ પાછી ખેંચી ન હતી. એટલા વિરોધ બાદ રૂપાલા જંગી લીડથી રાજકોટ સીટ પરથી જીત્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોએ આ આંદોલન પર અલ્પવિરામ મૂક્યું હતું. ત્યારે હવે લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનું આ આંદોલન ફરી એકવાર શરૂ થઈ શકે છે. તાજેતરમાં રૂપાલાએ આ વિવાદિત નિવેદન અંગે સ્પષ્ટતા પણ કરી હતી. તેમણે જે કહ્યું હતું તે બરાબર જ કહ્યું હતું. ત્યારે ફરી એકવાર ક્ષત્રિય સમાજ આંદોલનનો માર્ગ અપનાવવાની તેવી શક્યતા હતો, કેમ કે ક્ષત્રિય સમાજ દ્વારા તેમના પડતર પ્રશ્નોને લઈને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં ક્ષત્રિય સમાજના પડતર પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવામાં તે જણાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રીને લખેલા આ પત્ર મામલે ગુજરાત રાજપૂત સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંકલન સમિતિ દ્વારા 5/8/2024ના રોજ એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં જે ક્ષત્રિય સમાજના પડતર પ્રશ્નો છે તે આગામી 10/10/2024 સુધીમાં પૂર્ણ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે અને આશા છે કે દશેરા સુધીમાં ગુજરાત સરકાર ક્ષત્રિય સમાજની કોર અને સંકલન સમિતિને બોલાવીને સમાજના પ્રશ્નો અંગે ચર્ચા કરશે, તેનું સત્વરે નિરાકરણ કરશે. જો આમ કરવામાં નહીં આવે તો દશેરા પછી સમગ્ર ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓની મીટિંગનું આયોજન કરી આ બાબતે આગામી રણનીતિનું આયોજન ઘડવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.